જો યુટ્યુબ ફેમિલી, આપણે ઢોકળાનો આથો નખાઈ ગયો, તેમાં પણ આપણે આખી મેથી ઉમેરી દીધી છે અને નિમક પણ બે ચમચી ઉમેરી દીધી નાની એવી, અને આવડી પાસે આપણે હળદર પણ ઉમેરી દઈ. જોકે શિયાળો આવ્યો છે તો ગરમ ગરમ ઢોકળા ખાઈ. જોકે અત્યારે પુષ્કળ ધાણા ભાજી મરચાં ને બધા મળે તો મસ્ત બને. જોકે આપણે યુટ્યુબ ફેમિલી પહેલાં નિમક તો નખાઈ ગયું છે, તો મેથી ને હળદર બે જ બાકી હતા. હજી થોડીક મીઠું ઉમેરી, નિમક હું મેથી ઉમેરી દઈ. જોકે મને મેથીવાળા બહુ મજા આવે, કોને કોને ભાવે એની ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. જો બહુ આસુય નહીં રાખવાનું ને આ રીતનું રાખવાનું. તો આને જો આ રીતનું આપણે ઢાંકણ ઢાંકી સવાર સુધી મૂકી દેશું. કાલે બપોરે કરશું. જો આથો આવી જાય તો સાસ તો ફૂલ ખાટી છે, પણ આ ઠંડીને લીધે આવી જાય તો. જોકે એમાં ગરમ પાણી ઉમેરાય થોડીક, પણ હાલ. હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય મજામાં? તો શું કે યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામાપીર. તો હાલો આજે આપણે ખાટિયા ઢોકળા બનાવવાના છે, તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. કઈ રીતે શું હોય જે બધું નાખીને બનાવ્યું ને દરાવ્યું ને તો એ રીતે તમને આથો નાખ્યો ને બધું કે જણાવી દઈ. તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. જય માતાજી. તો હાલો હવે આપણે જોઈ લઈ આથો આપણો કેવો આવ્યો, એનું ખાસ કરીને તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે. તો જો આ રીતના આપણો આથો આવી ગયો છે.
તો હાલો, આપણે નિમક નાખી દીધું છે. હવે આદુ, મરચાં, લસણની પેસ્ટ પણ નાખી દઈએ. તો હાલો, આપણે આ પણ ચટણી મસ્ત બની ગઈ છે ઢોકળા સાથે. હાલો, આમાં હવે ધાણા ભાજી ઉમેરી દઈ. તો જો આપણો ઈનો પણ બરબારો નાખ્યા ભેરો જ ફૂટવા માંડ્યો. હવે આપણે લીંબુ પણ આ એક જ ફાડું ઉમેરશું. યુટ્યુબ ફેમિલી, આપણે જો હજી તેલ નાખવાનું બાકી છે, તો એ પણ હવે આપણે ત્રણ પાવડા તેલ પણ ઉમેરી દઈશું.
તો આપણે તેલ પણ નથી લગાવવું આજે, આમાં જ ઉમેરી દીધું છે એટલે હાલશે. નકર આમાં તેલ લગાવવું હોય તો હાલે. ઢોકળા આમાં તેલમાં બોરીને બહુ ગરમ ગરમ ખાવાની મજા આવે.
છેક ધુવાળા નીકળે છે. યુટ્યુબ ફેમિલી, મયુરભાઈને ભાવે નહીં એટલે જ આપણે બનાવ્યા. મયુરભાઈ ગયા છે પ્રવાસમાં, કાલ સવારના વહેલી સવારના નીકળ્યા છે સાડા છ વાગ્યાના. તો આપણે પાછળથી ઢોકળા બનાવ્યા. જોકે ન ભાવે ને એટલે એના હાટું ચાક રોટલી બનાવવી પડે, તો આપણે એ બે ફજેતા ન રહીએ. જોકે એને પપ્પાને ઓછા ભાવે પણ મને એકને વધારે ભાવે. તો સવારે નાસ્તામાં એને રોટલી બનાવી દીધી અને ચટણી બનાવી દીધી. આપણે ચટણીની કોઈ જરૂર ન મળે, આપણે તેલ હોય એટલે કોઈ જરૂર ન મળે ઢોકળાની. તો હાલો હવે ઠરી ગયા છે, હવે ઉખડી જાય શું થાય બતાવીએ તમને.
આવે છે ને મુઠિયા મારે.
યુટ્યુબ ફેમિલી, આપણે તેલ પણ નથી લગાવ્યું, તો જોયો તમે. તો શું નાખવું એ તમને હવે બતાવી દઈએ આપણે. મસ્ત પોચા મહિના છે, એક નંબર. આમ જુઓ, બરોબર. તમને કોઈ પણને ભાવતા હોય એની કોમેન્ટ કરી દેજો. આપણે બે ભાગના ચોખા, બે ખોબા, એક ખોબો ચણાની દાળ ને એક ખોબો ઝાડ, તો એ નાખીને આપણે ભરડાવ્યા હતા. ભરડાવીને તે પછી આપણે ખાટી છાશનો આથો નાખ્યો. આની વખતે ગરમ પાણી નથી નાખ્યું, નકરી છાશનો જ નાખ્યો. તો હજી સાખા નથી, તમને સાખીને હમણાં કહેજો. આ ઢોકળા કોને કોને ભાવે અને ખાસ કરીને કોમેન્ટ કરજો. મને આથો નાખેલા ભાવે, તૈયાર ન ભાવે, લાયલોન ઢોકળા ન ભાવે, ખમણ ઢોકળા ન ભાવે. લાયલોન તો જો કે ખાટા ન હોય એટલે એ ભાવે હજી ગરમ ગરમ હોય તો. બાકી ઓલા લાયલો આવે એ તો હાવ ન ભાવે ખમણ ઢોકળા. કે આ તો બહુ જ ભાવે આપણને, પ્રિયમ પ્રિય વાલા આ જ. પણ કોને કોને ભાવે એની કોમેન્ટ તમારે કરવાની છે. તો હાલો હવે આપણે જો તેલ નથી લગાવતા તોય મસ્ત ઉઠલી જાય છે. અને જો કે અત્યારે ધાણા ભાજી પુષ્કળ હોય ને એટલે બહુ મજા આવે ઢોકળા ખાવાની.
તીખી ચટણી અલગથી લીધી છે, બરણીમાં ભરી એ નથી નાખતા, એ મોરી છે અને આ છે તીખી છે. તે દેખાય ધોરી પણ આ તીખી છે જ છે, એટલે આપણે આ છાંટી છે. તો હાલો એ પણ સડી જવા આવ્યા છે. લગભગ આજ સાંજે જ મયુરભાઈ આવી જાહે, મારું કહેવાનું એવું છે. મોડા વહેલા મોડા ક્યારે આવે. અને આપણે લઈ આવ્યા છે પાકા કાટલાનો માલ. તમારે કોને કોને પાકું કાટલું શીખવું છે તો એની ખાસ કરીને કોમેન્ટ કરી દેજો, તો આપણે ફટાફટ શીખવાડી દેશું. નકર બે દીક વહેલા મોડું કરશું, જો કે શિયાળો છે. અને હા, આપણે એ પણ તમને બતાવીએ, જગ્યામાં ડૉક્ટર આવ્યા હતા તો જો આપણને પણ પહેરાવ્યા. અને આપણે મોડી રાતે વારો આવ્યો તો સવા બેએ, રતુ બાપા પછી બે પછી બે ત્રણ પછી વારા પછી આપણો આવ્યો હતો. અને સાડા ત્રણ વાગ્યા સુધી ડૉક્ટર બેઠા હતા. તો આપણે આ ચોટાડતા હતા બધું કરતા ત્યારે કોઈ આપણો વિડીયો કરે એમ નહોતું ચાલુ, બધા ગઈઢા માણા હતા. મેં કીધું હવે એવડે ને આપણે ક્યાં કઈ, એટલે આપણને કમરનું એને લીધે સારું છે, બહુ જ એંસી ટકા સારું છે. નેવું ટકા કહું ને તો નેવું ટકાય સારું છે ને એંસી ટકાય સારું છે. એટલે મને બહુ રાહત છે. કોને કોને રાહત થઈ અહીંયા આવ્યા હતા એને ખાસ કરીને તમે કોમેન્ટ કરજો. ડૉક્ટરનું કામ ઓછું છે હાડકા માટે, જેને પગ દુખે એને પછી એની પ્રોસેસ કરવી પડે કે એમ. હજી મેં તો જો કે કાંઈ નથી કર્યું, પણ તોય મને કમરનો બહુ દુખાવો, શિયાળાનું બહુ ઠંડી હમણાં પડે ને એટલે કવારો થાય, પણ મને હમણાં બહુ રાહત છે ત્રણ દિવસ થયા. તો જો આ બધા પહેરાવ્યા છે આપણે એને કાનમાં ચોંટાડી પટ્યું. હવે એની શું હોય પ્રોસેસ તો એ આને લીધે સારું છે. અને કોને કોને સારું છે એને વિડીયો મળે એને ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. હાલો હવે આપણે આ ડીશ સડી ગઈ છે. થોડુંક પાણી પાછું આપણે નાખી દઈશું, જો કે વધારે ન હાલે, દોઢ કરસા જેટલું હાલે, એટલે થોડું થોડું ભરતું જાય નાખતા જાય.
તો હાલો, હાલ વખતે આપણે સેજ જાડા બનાવ્યા છે એટલે વધારે સડવા દેવા જોહે. અને મૂકી દેશું આપણે, સાંજે ગરમ ગરમ બનાવશું. જો મેથી દેખાણી. તેલ નથી લગાવ્યું તો જો તરત ઉકળી જાય. જામે મેથી દેખાણી. કોને કો તો જ ખબર પડે ને અમને. તો હાલો, હવે આપણે સેલો ઘાણવો છે તો એ જરાક વાર છે. તો હાલો યુટ્યુબ ફેમિલી, આપણે ગરમ ગરમ ખાઈ લઈ ઢોકળા. અને કોને કોને ભાવે એની ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. અને આ કડકડતી ઠંડીમાં ખાટિયા ઢોકળા ખાઈને ગરમ ગરમ તો શરદી પણ મટી જાય. અને તમે પણ બનાવજો ને આ જ રીતના બનાવજો. આપણે જે તમને બધું આગળ કીધું એ રીતના. ગરમ પાણી પણ નાખવું હોય તોય હાલે ને ખાટી છાશ પણનો આથો નાખવો હોય તોય હાલે. તો આપણે આગળ બધું બતાવી દીધું છે. એક ડીશ જાડા બનાવી એ પણ જો વગર તેલે ઉથલી ગયા, તમને બતાવી દીધા ને. તો આવું બધું છે. તો હાલો હવે આપણે જમી લઈ. ઘણો વિડીયો મોટો થઈ જાય. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બને એટલો શેર કરજો.